ગુજરાતનો એક એવો કલાકાર કે જેને એટલી લોકચાહના મળી કે આજે લોકો એને ગરીબોનો મસીહા અને ગરીબોના ભગવાન તરીકે ઓળખે છે. આજે વાત કરીશું નીતિન જાની એટલે કે ખજૂરભાઈની. તો વાતની શરૂઆત થાય છે 24 મે 1986, સુરતના એક મિડલ ક્લાસ ફેમિલીમાં નીતિન જાનીનો જન્મ થાય છે. અને જન્મના થોડા સમય સુરતમાં રહ્યા પછી એમના જે ફાધર છે જાની દાદા, એને નોકરી માટે બારડોલી જવું પડે છે, એટલે આખો પરિવાર બારડોલી શિફ્ટ થઈ જાય છે અને બારડોલીમાં જ તે પોતાનું ગ્રેજ્યુએશન સુધીનું એજ્યુકેશન પૂરું કરે છે. અને ત્યારબાદ માસ્ટર ડિગ્રી માટે તે પૂનાની કોલેજમાં એડમિશન લે છે અને પૂનામાં માસ્ટર ડિગ્રી કમ્પ્લીટ કરે છે. અને માસ્ટર ડિગ્રી કમ્પ્લીટ કર્યા પછી એક સારી IT કંપનીમાં એક સારા પગારવાળી જોબ તે શરૂ કરે છે. પણ આ જોબ કરવી એને ગમતી નથી, કારણ કે એને એનો પેશન ફોલો કરવું હોય છે. એટલે એ પોતાના ફાધર જાની દાદાને કહે છે કે મારે આ જોબ નથી કરવી, મારે ફિલ્મ ઇન્ડસ્ટ્રી અને એક્ટિંગ લાઇનમાં આગળ વધવું છે. એટલે જાની દાદા એને સમજાવે છે, પણ પછી જાની દાદા કહે છે કે વાંધો નહીં, જે તમારું પેશન છે તમે ફોલો કરો. એટલે બંને ભાઈ તરુણ અને નીતિન મુંબઈ રહેવા વયા જાય છે અને ત્યાં ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં થોડા વર્ષ કામ કરે છે અને ત્યારબાદ પોતાની એક મૂવી બનાવે છે. એટલે આ ફિલ્મના પ્રમોશન માટે તે યુટ્યુબ ઉપર જીગલી અને ખજૂરના નામે વિડીયોઝ અપલોડ કરે છે અને અહીંયાથી શરૂ થાય છે નીતિનથી ખજૂર બનવાની કહાની. અને આ વિડીયોઝ લોકોને એટલા ગમે છે કે રાતોરાત તેમને લોકચાહના મળી જાય છે અને તેઓ ફેમસ થઈ જાય છે. અને ત્યારબાદ નીતિન જાની છે યુટ્યુબ ઉપર ખજૂરભાઈના નામે કોમેડી વિડીયોઝ અપલોડ કરવાનું ચાલુ કરે છે અને આ વિડીયોઝ લોકોને એટલા ગમવા લાગે છે કે તેનો એક સારો એવો ફેન બેઝ તૈયાર થઈ જાય છે અને યુટ્યુબ ઉપરથી એક સારી એવી ઇન્કમ મળવાનું શરૂ થઈ જાય છે. અને આ યુટ્યુબ ઇન્કમથી તે એક સારું એવું ઘર બનાવે છે, સારી ગાડી લે છે અને સાથે સાથે સેવા કાર્યોના પણ કામ કરે છે. અને આવી જ રીતે 2021માં ગુજરાતમાં તાઉતે કરીને એક વાવાઝોડું આવે છે, જે આખા ગુજરાતમાં ભારે નુકસાન કરે છે અને ઘણા લોકોના ઘર પડી જાય છે, ઘણા લોકો ઘર વગરના થઈ જાય છે. અને ત્યારે khajurbhai છે એ લોકોના મસીહા બનીને આવે છે અને એ લોકો માટે ઘર બનાવી દે છે. અને આવી જ રીતે ઘર બનાવવા માટે તેઓ એકવાર સાવરકુંડલાના એક ગામમાં જાય છે. ત્યાં એની મુલાકાત મીનાક્ષી દવે નામની છોકરી સાથે થાય છે અને આગળ જતાં બંને એકબીજા સાથે લગ્ન કરે છે અને સાથે સાથે તેઓ ગરીબ લોકોના મકાન બનાવે છે, સમાજ સેવાનું કાર્ય કરે છે, માનવ સેવાનું કાર્ય કરે છે. અને આ કામથી એને એટલી લોકચાહના મળે છે કે આજે લોકો એને ગરીબોના મસીહા અને ગરીબોના ભગવાન તરીકે બોલાવે છે. તો khajurbhai વિશે તમારું શું માનવું છે કમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય શ્રી રામ.